સમાજ અને પીડીલાઇટના સહયોગથી આ ત્રણેય સંસ્થાઓ અ, ખૂબ સરસ કામ કરે છે એ આપણે બધાને ખ્યાલ છે, કેમ કે મહુવા તાલુકામાં બે હજાર વીસથી આ કામની શરૂઆત થઈ હતી અને આજે બે હજાર ચોવીસ છે, એટલે તબક્કાવાર આપણે એમાં કામ કરી રહ્યા છે. તો આજની આ પ્રથમ બેચ તમારી જે છે એના ચાર મોડ્યુલ છે, એની તાલીમમાં ખાસ કરીને ઉપસ્થિત અ, દક્ષિણામૂર્તિમાંથી પધારેલ હેતલબેન, જે તમે બધા કદાચ પરિચિત હશો, આમાંથી ઘણા બધા બહેનો મળેલા પણ હશે, દક્ષિણામૂર્તિમાં વિઝિટ કરી હશે ત્યારે મળ્યા હશો કે બીજા ક્યાંય. તો હેતલબેન એ આપણા વચ્ચે ઉપસ્થિત છે, સાથે સુપરવાઇઝર છે હીરાબેન છે, કંચનબેન છે, અ, પાપા પગલીની ટીમ જે છે એ સર્વે એ ઉપસ્થિત છે અને આપ સર્વે યશોદા માતાઓ જે છે એ બધા ઉપસ્થિત છો. ત્યારે અ, ખાસ હર્ષ અને આનંદની લાગણી થાય છે કે જે પણ વસ્તુ આપણે કરવા જઈ રહ્યા છીએ અને જે આપણે બધા સાથે મળીને કરી રહ્યા છીએ અને એમાં વિશેષ રોલ તમારા બધા બહેનોનો છે કે જે બાળકો સાથે અ, કામ કરવું, નાના નાના ભૂલકાઓ સાથે, અને એનું જે છે એ ઘડતર, જે કહેવાય છે કે છ વર્ષની અંદર જેટલું ઘડતર થાય એટલું જીવનમાં ક્યારેય નથી થતું. એ મૂલ્યોનું જે ઘડતર થાય એ આ પાયામાં થતું હોય છે અને એ મોટી જવાબદારી અને એક મોટો વિશ્વાસ એ માત્ર ને માત્ર માતાઓમાં જ હોય, બહેનોમાં જ હોય. ભાઈઓ આ કામ ન કરી શકે, કેમ કે એનામાં એટલી ધીરજ, એટલી માતૃત્વ, એટલો પ્રેમ, હોમ, જે પણ આપણે જે જોઈએ બાળકને, કે કે એના વિકાસ માટે કંઈ પુસ્તકીય જ્ઞાન કે ચોપડા કે હું ડસ્ટર ને ચોકથી લઈને કરું તો એ ન થાય, પણ વિશેષ આ બધી વસ્તુઓથી થતું હોય છે જે અ, સ્ત્રી અને મહિલાઓમાં હોય છે, એ પુરુષોમાં અ, નથી હોતી એટલી બધી લાગણી, બરાબર? તો આ ધીરજ સાથે બધા કામ કરો છો એ બદલ અ, આજ તો તમને બધાને સંસ્થાઓ વતી આવકારું છું આ કેમ્પસમાં અને અમને આશા છે કે આજનો સરસ.